jawaharnagar, ambikanagarમાં બાંગ્લાદેશી નાગરિકોનું search operation Varachha police દ્વારા કરવામાં આવ્યું હતું. અત્યાર સુધીમાં એક હજારથી વધુ વ્યક્તિઓની તપાસ કરવામાં આવી છે. જો કોઈ બાંગ્લાદેશી નાગરિક સામે આવશે તો તેના ડોક્યુમેન્ટના આધારે વધુ પૂછપરછ કરીને તપાસ કરવામાં આવશે. વરાછા વિસ્તારમાં આવેલા trikamnagar, jawaharnagar, ambikanagarમાં પશ્ચિમ બંગાળ સહિત અન્ય રાજ્યોના કારીગરો અને મજૂરો રહે છે અને કામ કરે છે.
વરાછા વિસ્તારમાં વિદેશી નાગરિકોની ગેરકાયદેસર હાજરી અંગે મળતી માહિતીના આધારે વરાછા પોલીસ દ્વારા trikamnagar, jawaharnagar અને ambikanagar વિસ્તારમાં વિશેષ search operation હાથ ધરવામાં આવ્યું. અધિકારીઓના જણાવ્યા અનુસાર અત્યાર સુધીમાં એક હજારથી વધુ વ્યક્તિઓની ઓળખ તથા દસ્તાવેજોની પડતાલ કરવામાં આવી છે. જો તપાસ દરમિયાન કોઈ વ્યક્તિ બાંગ્લાદેશનો નાગરિક હોવાનું જણાશે, તો તેની સાથે ઘનિષ્ઠ પૂછપરછ કરી તેમજ દસ્તાવેજોની વાસ્તવિકતા ચકાસી આગળની કાનૂની કાર્યવાહી કરવામાં આવશે. વધુમાં જણાવ્યું હતું કે આ વિસ્તારોમાં પશ્ચિમ બંગાળ અને અન્ય રાજ્યોમાંથી આવેલા અનેક કારીગરો અને મજૂરો વસવાટ કરે છે અને રોજગારીની તકો માટે અહીં કામ કરતા જોવા મળે છે. જેથી તપાસ દરમિયાન સ્થાનિક લોકો અને મજૂરો વચ્ચે ભયનો માહોલ ન ફેલાય તેનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. અધિકારીઓએ સ્પષ્ટ કર્યું કે જે વ્યક્તિઓની ઓળખ બાંગ્લાદેશી નાગરિક તરીકે થશે, તેમની દસ્તાવેજ આધારિત પુષ્ટિ કર્યા બાદ કાયદેસરની કાર્યવાહી કરાશે. શહેરમાં શાંતિ અને કાયદો વ્યવસ્થાની જાળવણી માટે બાંગ્લાદેશી નાગરિકોના વિરુદ્ધ સઘન કાર્યવાહીના